નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગરના જાણીતા ઉદ્યોગપતિ અને સમાજસેવક દ્વારા વિદ્યાનગર ભાવનગરની મહિલા સંસ્થાને વોટર કુલરનું ભેટ અપાયું. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે મુન્નાભાઈ વરતેજી તથા વરતેજી પરિવારે મહિલા સેવા કરતી ભાવનગરની પ્રતિષ્ઠિત ભાવનગર મહિલા મંડળ સંસ્થામાં આવતા બહેનોને ઠંડુ પાણી મળી રહે તે હેતુથી ભાવનગરના આ સમાજ સેવક મુન્નાભાઈ વરતેજી તથા વરતેજી પરિવાર તરફથી વોટર કુલર સંસ્થાને ભેટ આપેલ છે. જ્યાં વોટર કુલર અર્પણનું ઉદ્ઘાટન આજરોજ તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યું હતું. જ્યાં આ કાર્યક્રમમાં મુન્નાભાઈ વરતેજી, રાજુભાઈ વરતેજી, સલીમભાઈ રૌજાણી, ઇમરાનભાઈ, દેવચંદભાઈ પટેલ, ચિરાગભાઈ ત્રિવેદી તથા ભાવનગર મહિલા મંડળના પ્રમુખ પૂર્વ મેયર શ્રી રીનાબેન શાહ તથા મંત્રી શ્રી માલતીબેન પુરોહિત, શ્રી ઈલાબેન ત્રિવેદી, શ્રી ઉમાબેન ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે કેબીસી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને.